મારું નામ એડવોકેટ શાહીના મલિક છે. અમે આજે સમગ્ર મુસ્લિમ મહિલા વતી અને ભારત દેશની નારીઓ વતી આજે અમે નીતિશ કુમારે બિહારની અંદર જે નિંદનીય ઘટના બની છે, ડૉક્ટર નુસરત પરવીનનો જે હિજાબ ખેંચીને એમને અપમાનિત કરવામાં આવ્યા છે, એની નિંદનીય ઘટનાને વખોડવા અને નીતિશ કુમાર જાહેર મંચ ઉપરથી પોતાના સંવૈધાનિક પદ ઉપરથી ડૉક્ટર નુસરત પરવીન અને ભારતની તમામ દીકરીઓ અને મહિલાઓને માફી માંગે એવી રજૂઆત લઈને અમે કલેક્ટર શ્રી સાહેબ પાસે આવ્યા હતા. કલેક્ટર સાહેબને અમે મળ્યા અને કલેક્ટર સાહેબને અમે કીધું કે આ ભારત દેશ છે અને ભારત દેશની અંદર દરેક સ્ત્રી મહિલા એ દરેક ધર્મ જાતિની હોય, એ તમામ મહિલા મહિલા છે અને મહિલાનું સન્માન એ હિજાબ પહેરે, બુરખો પહેરે, ઘૂંઘટ કરે કે લાજ તાણે, પણ દરેક મહિલા તે મહિલા જ છે અને મહિલાનું સન્માન કરવું દરેકની ગરિમા છે અને ભારતીય સંવિધાનની અંદર દરેક મહિલા નારીનું સન્માન હંમેશા જળવાઈ રહે છે. અને હાલની જે ભાજપ સરકાર છે અને જે સહયોગી દળની પાર્ટી છે તે લોકોએ જે આ હરકત કરી છે ખરેખર ખૂબ જ નિંદનીય ઘટના છે. અને પાછળથી એ એવું કહે છે કે ભાઈ આ તો ખાલી હિજાબ છુઆ, કુછ ઓર છુઆ હોતા, આ શું કહેવા માંગે છે એ લોકો? આ એટલી નીચ અને ઘટિયા માનસિકતા છે. ભાજપ સરકાર ખરેખર જુમલાબાજી સરકાર છે. એ હંમેશા વાત કરે છે નારી શક્તિ, નારી સન્માન, બેટી બચાવો બેટી પઢાઓ, એ બધી ખરેખર એ લોકોએ સાબિત કર્યું કે આ જુમલાબાજી સરકાર છે અને અહીં ભારતની દરેક સ્ત્રી, નારી અને દીકરીઓ સુરક્ષિત હાથોમાં નથી, રક્ષક જ ભક્ષક બની ગયા છે.
मैं भारत में रहने वाली एक नारी हूँ और भारत मेरा महान देश है और भारत देश जो है वो कॉन्स्टिट्यूशन से बना है, संविधान से बना है। ये तो सब भारत वासियों को खबर है, भारत नागरिकों को खबर है। और ये जो हम रजूआत लेकर आए कलेक्टर ऑफिस, इसलिए कि जो नीतीश कुमार ने जो वाहियात हरकत की है, गंदी हरकत की है, जिसको हम नापाक बोल सकते हैं, जो औरत का औरत का हिजाब खींचा है, पर्दा खींचा है, लाज खींची है, इज्जत खींची है, तो हो सकता है वहाँ तक जल्द से जल्द उनके लिए कोई कार्रवाई करनी चाहिए, उनको उनके पद से माफीनामा लेना चाहिए और उनके समर्थन में जितने उनके जो चेले हैं उन्होंने जो उनका समर्थन किया है कि सिर्फ खाली पर, पर्दा ही खींचा नहीं और दूसरा खींचते तो क्या करते। तो इनकी सरकार में हमारी महिला है, बेटी है, बहू है, माएँ सुरक्षित नहीं है, तो हो सकता है तो इनको माफीनामा देना चाहिए। बस हमारी यही मांग है।
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.